સાત વ્યસનનું સેવન આલોકમાં તો તમારી નિંદા કરાવે જ છે, પણ સાથે પરલોકમાં તમને દુર્ગતિ અપાવે છે. જરા બોલશો સાત વ્યસન? જુગાર, ચોરી, પછી શિકાર, દારૂ, માંસાહાર, પરસ્ત્રી ગમન, વેશ્યા ગમન. આ સાતે સાત વ્યસન પરલોકની અંદર ડૂબાડનાર છે. પુણ્ય જોર મારતું હોય તો આલોકની અંદર કદાચ તમે નીકળી જશો, પણ એનું કર્મ પરલોકમાં ઉદયમાં આવ્યા વગર નહીં રહે. શિકારે શ્રેણિકને નરકમાં મોકલી દીધા. પાછળથી મહાવીર મળ્યા છતાં પણ કર્મ એવું નિકાચિત બંધાઈ ગયું કે ભગવાન મહાવીર પણ એની નરકને અટકાવી શક્યા. એક જ શિકાર કર્યો, પણ જીવ કેટલા માર્યા? એક હરણી ગર્ભવતી, એના પર તીર છૂટ્યું, બે તરફડીને મરી અને મૂછે તાવ દીધો. આ તાવ દીધો ને એને કર્મનો અનુબંધ કરાવી દીધો. એકવાર તાવ ન દીધો હોત અને પછી જો એને પ્રાયશ્ચિત લીધું હોત તોય બચી જાત, પણ આમ કરીને જોયો મારા બાવડામાં કેટલી તાકાત, સીધા નરકમાં મોકલી દીધા. આવતી ચોવીસીના જે પહેલા તીર્થંકર બનવાના છે, ઉદયપુરની અંદર મૂળ નાયક ભગવાન કયા છે? પદ્મનાભ. એ પદ્મનાભ બીજા કોઈ નહીં, કોણ છે? શ્રેણિક. ભગવાન મહાવીર જેવું જ આયુષ્ય, જેવો જ વર્ણ, જેવી જ ઊંચાઈ, બધું જ સમાન થવાનું. પણ આજે ક્યાં છે? કોણે મોકલ્યા? શિકાર. જુગારમાં સિદ્ધર્ષિ હારી ગયો, લોકો પાછળ પડી ગયા. અંતે માએ પણ ઘર બંધ રાખ્યું ને છેલ્લે ઉપાસના પગથિયે ચડ્યા તો વળી ગાડી સુધરી ગઈ. હા, ચાલે છે ને ઓનલાઈન જુગાર ચાલતા હોય. નહીં જુગાર, નહીં ચોરી. એક વ્યસન સાત વ્યસનને લાવે છે.